टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આગળ વાત કરીએ, CBSE દ્વારા દેશભરની શાળાઓમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. દિલ્હી, અમદાવાદ, છત્તીસગઢ, બિહાર, ઉત્તર પ્રદેશની શાળાઓમાં તપાસ કરવામાં આવી. ડમી વિદ્યાર્થીઓને ઝડપવા માટે દેશભરની 29 સ્કૂલોમાં ચેકિંગ હાથ ધરાયું છે. શાળાઓમાં વિદ્યાર્થીઓની હાજરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અન્ય સુવિધાઓને લઈને ચેકિંગ કરવામાં આવ્યું. મોટાભાગની શાળાઓએ સીબીએસઈના નિયમનો ભંગ કર્યો હોવાનું તપાસમાં ખુલ્યું છે. ભંગ કરનાર શાળાઓને નોટિસ ફટકારવાની બોર્ડે તૈયારી દાખવી છે. અમદાવાદની ન્યૂ તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલ અને નિર્માણ સ્કૂલમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
દેશભરમાં ચાલતી ડમી સ્કૂલોને લઈને હવે સીબીએસઈ તંત્ર જે છે તે ચેકિંગ કરી રહ્યું છે અને તેમણે એક સાથે 29 જેટલી શાળાઓમાં ચેકિંગ હાથ ધર્યું હતું. વાત કરવામાં આવે તો દેશભરમાં અનેક ડમી સ્કૂલ ચાલી રહી છે, જેમાં વિદ્યાર્થીઓની એડમિશન તો હોય છે, પરંતુ વિદ્યાર્થીઓ જે છે તે શાળાઓમાં આવતા નથી અને કે કોચિંગ ક્લાસમાં અભ્યાસ કરતા હોય છે, જેને લઈને સીબીએસઈ દ્વારા ચેકિંગ જે છે હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને દેશની 29 જેટલી શાળાઓ છે તેમાં 29 ટીમો બનાવીને સીબીએસઈ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદની બે શાળાઓ જે છે તેનો પણ સમાવેશ થાય છે. વસ્ત્રાપુર ખાતે આવેલી જે નિર્માણ હાઈસ્કૂલ છે તેમાં પણ સીબીએસઈની ટીમે ચેકિંગ ધર્યું હતું. સાથે સાથે બોપલ ખાતે આવેલી ન્યૂ તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પણ આ સમગ્ર મામલે ચેકિંગ જે છે હાથ ધરવામાં આવ્યું છે. સીબીએસઈએ કહ્યું છે કે મોટાભાગની જે શાળાઓ છે તેમાં ગેરરીતિઓ સામે આવી છે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સાથે વિદ્યાર્થીઓની એટેન્ડન્સનો પણ સૌથી મોટો મુદ્દો હતો, જેમાં તેમણે એ પણ જણાવ્યું છે કે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા જે છે તે અલગ હતી અને જે એટેન્ડન્સ હોય છે સીટ તે અલગ હતી, એટલે સમજી શકાય છે કે ડમી વિદ્યાર્થીઓ જે છે તે શાળાઓમાં આવતા હોય છે. સૌથી વધારે દિલ્હીની 5 જેટલી શાળાઓ જે છે તેમાં ડમી વિદ્યાર્થીઓ અને તેમની ગેરરીતિઓ જે છે સામે આવી છે. જે પણ શાળાઓ છે તેમની સામે હવે સીબીએસઈ ટૂંક સમયમાં જ પગલાઓ લેશે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.